આવનારી સ્થાનિક સ્વરાજ્ય તાલુકા જિલ્લા પંચાયત ચૂંટણીને ધ્યાનમાં રાખી આજરોજ તારીખ એકવીસ બે બે હજાર છવ્વીસ શનિવારના રોજ દાહોદ ખાતે આમ આદમી પાર્ટીમાં ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાથે જોડાઈ કામ કરવા મોટી ખરજ ગામના યુવા મિત્રોએ ભાજપ કોંગ્રેસ છોડી આમ આદમી પાર્ટીમાં ગુજરાત સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા, દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા, દાહોદ જિલ્લા યુવા મોરચાના પ્રમુખ ક્રિષ્ના ચારેલ, આપ નેતા દેવેન્દ્ર મેડા, રાકેશ ભરવાડ, મોટી ખરાજ જિલ્લા સીટ પ્રભારી હસુભાઈ બિલવાડની આગેવાનીમાં એક પલાશ પરમેશ્વર, બીજો પલાશ ધરમ, અલ્પેશ પણદા, પલાશ અર્જુન, માવી વિનોદ, પલાશ જશવીર તેમના સમર્થકો સાથે આજરોજ આમ આદમી પાર્ટીનું ખેંચ ખેસ ધારણ કરી આમ આદમી પાર્ટીમાં વિધિવત જોડાયા. રિપોર્ટર શ્રીકાંતભાઈ કે વહોનિયા.
આજે અહીંયા એક આયોજન થઈ રહ્યું છે અને એમાં અમારા ગરબાડા જે વિધાનસભા છે તેમાં મોટી ખરજમાં જે હાલ ધારાસભ્ય ચાલુ છે ભાજપના, અને એ મહેન્દ્ર ભાભોરના ગામના જ અમારી પાસે યુવાઓ આમ આદમી પાર્ટીનો જે વિચારધારા છે એ સમજી વિચારીને અમારી સાથે જોડાઈ રહ્યા છે અને આમ આદમી પાર્ટીનો રથ દિવસે ને દિવસે આ દાહોદ જિલ્લામાં ઘરે ઘરે પહોંચી ગયો છે અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત હવે પછી સો ટકા બને એવી અમને એ અમારી જે પ્રતિજ્ઞા છે એ ફળે એવી અત્યારે માહોલ બની રહ્યો છે. એવા અમારા જે સાથીદારો મહેન્દ્રભાઈ છે, કૃષ્ણાભાઈ છે, સાથે મારા દેવેન્દ્રભાઈ છે, રાકેશભાઈ છે, એમની મહેનતથી આ તમામ યુવાઓ અત્યારે અહીંયા ઉપસ્થિત થયા છે અને સાથે સાથે આમ આદમી પાર્ટીનો ખેસ પહેરી રહ્યા છે અને આ દાહોદ જિલ્લામાં પૂરેપૂરું પરિવર્તન લાવવા માટે તન મન ધનથી એ લોકો મહેનત કરવા માંગે છે. આપ જોઈ શકો છો.